નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. એસએસ અગ્રવાલ કોલેજના આસિસ્ટન્ટ પ્રોફેસર પીએચડી થયા ત્યારે નવસારીની SS Agrawal Institute of Management and ટેકનોલોજીમાં આસિસ્ટન્ટ પ્રોફેસર પદ પર ફરજ બજાવતી સાઝિયા બેગમ સૈયદે કોમ્પ્યુટર સાયન્સ વિદ્યા શાખામાં "Hybrid Genetic Fuzzy System for Text Summarization" શીર્ષક હેઠળ રજૂ કરેલ મહાશોધ નિબંધને વિદ્યાનગર સરદાર પટેલ યુનિવર્સિટીએ માન્યતા આપી પીએચડીની પદવી એનાયત કરી છે. આ સંશોધન તેમણે સરદાર પટેલ યુનિવર્સિટીના કોમ્પ્યુટર સાયન્સ પીજી વિભાગના ડાયરેક્ટર અને પ્રોફેસર ડોક્ટર પ્રીતિ એસ સજ્જાના માર્ગદર્શન હેઠળ કર્યું છે. ત્યારે આ સિદ્ધિ બદલ અગ્રવાલ કોલેજ પરિવારે તેમને અભિનંદન પાઠવ્યા હતા. જય સિયારામ પરિવાર કુરેલ દ્વારા નવસારીના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વિનોદચંદ્ર દેસાઈના નિવાસસ્થાને સંગીતમય સામૂહિક સુંદરકાંડ પારાયણ યોજાયું. નવસારીના જાણીતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ વિનોદચંદ્ર દેસાઈના નિવાસસ્થાને શ્રીમતી હેતલ વિનોદચંદ્ર દેસાઈ તંદુરસ્ત આયુષ્ય માટેના પોતાના શુભ સંકલ્પને લઈને જય સિયારામ પરિવાર કુરેલના સભ્યો દ્વારા સંગીતમય સામૂહિક સુંદરકાંડનું પારાયણ યોજવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ઉનાઈ નજીક આવેલ ગામની ઘટના. વાંસદાના ખાનપુર બારતાડ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ પાસે મજૂરી કામ કરાવી રહ્યાનો વિડીયો વાયરલ થયો છે. શાળાના વિદ્યાર્થીઓ પાસે શાળાના મેદાનમાં તગારા પાવડાથી મજૂરી કામ કરાવતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. ત્યારે ખાનપુર બારતાડ ગામની સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષણના બદલે મજૂરી કરાવવામાં આવી રહી છે અને આ સમગ્ર મામલે શાળાએ મૌન ધારણ કર્યું છે. વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા વાલીઓમાં રોષ જોવા મળ્યો છે અને જવાબદાર સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી રહી છે. મહંત શ્રી સ્વર્ગસ્થ ગોકુળદાસ બાપુના ભદ્રોત્સવ નિમિત્તે સંતવાણી સાહિત્ય કાર્યક્રમનું આયોજન રાખવામાં આવેલ છે. તારીખ 29/3/2024ના રોજ શ્રી વીરવાડી હનુમાનજી મંદિર, ધારાગીરી, નવસારી ખાતે રાત્રે 9:30 કલાકે સંતવાણી સાહિત્ય કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેમાં પાલીતાણાથી ભજનીક મહાવીરદાસ બાપુ તેમજ મહુવાથી ભજનીક દેવ મોરારી કિશોરભાઈ અને સાહિત્ય કલાકાર ઘનશ્યામભાઈ પરમાર પધારવાના છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ? હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારીના સરપોર ગામે ધૂળેટી પ્રકરણમાં પોલીસે ડિટેઇન કરેલા વાહનો પરત આપવા પડ્યા. નવસારીના સરપોર ગામે ધૂળેટીના દિવસે પ્રેમી યુગલે પ્રેમ લગ્ન કરી લઈ પોલીસ મથકે હાજર થયા હતા અને ત્યારબાદ ધીંગાણું સર્જાયું હતું અને પોલીસે હળવો લાઠીચાર્જ પણ કર્યો હતો અને તેમાં પોલીસે કાર અને બાઇક સહિત 90 કરતાં પણ વધુ વાહનો ડિટેઇન કર્યા હોવાની ચર્ચા ચાલી હતી, જેમાં પોલીસે આજરોજ દબાણ વશ થઈને ડિટેઇન કરેલા વાહનો પરત આપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને જેમાં મોટાભાગના વાહનો પોલીસ વિભાગ દ્વારા પરત આપી દેવામાં આવ્યા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે. દરેક ગામોમાં વર્ષમાં એકવાર પ્રીમિયમ લીગ જેવી ટુર્નામેન્ટો યોજાવી જ જોઈએ, કારણ કે જેનાથી ગામમાં યુવાઓ સાથે મળે અને એક યુનિટી પણ જળવાયેલી રહેશે, તેમજ યુવા ખેલાડીઓને પોતાની ક્રિકેટ પ્રતિભા બહાર લાવવાની તક પણ મળશે. ત્યારે જલાલપોર તાલુકાના બોદાલી ગામ ખાતે બોદાલી પ્રીમિયમ લીગ ટુર્નામેન્ટને ખુલ્લી મૂકતા જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલે ઉચ્ચાર્યા હતા. લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને અનુલક્ષીને નવસારી જિલ્લામાં ચૂંટણી ફરજ પરના અધિકારીઓ તેમજ કર્મચારીઓ માટે તાલીમ શિબિર યોજાઈ. નવસારી જિલ્લાના કલેક્ટર અને ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રેએ તાલીમ શિબિરની મુલાકાત લઈ ચૂંટણી ફરજ પરના અધિકારીઓ તેમજ કર્મચારીઓને પ્રોત્સાહિત કર્યા. કંટ્રોલ યુનિટ, બેલેટ યુનિટની પ્રેક્ટિકલ માહિતી સાથે મતદાન મથકમાં રાખવાની તકેદારી અંગે પણ સંપૂર્ણ જાણકારી આપવામાં આવી. જલાલપોરના પ્રવીણભાઈ પટેલ ગુમ થયા છે, ત્યારે જલાલપુર પોલીસ સ્ટેશનની યાદીમાં જણાવ્યા પ્રમાણે પ્રવીણભાઈ ધીરુભાઈ પટેલ, જેઓ મચ્છાડ સ્કૂલ ફળિયા, જલાલપુર ખાતેના રહેવાસી છે. તેઓ તારીખ 14/3/2024ના રોજ સાંજના આશરે 5થી 6 વાગ્યે તેમની મોટરસાયકલ લઈને ઘરેથી ગામના ઝીંગા તળાવ ખાતે ગયા હતા અને ત્યાંથી સાંજના 8એક વાગે ઘરે આવવા માટે નીકળ્યા હતા. જેઓની આજુબાજુ તપાસ કરતા તેઓ હજુ સુધી મળી આવ્યા નથી. ત્યારે ગુમ થનાર પ્રવીણભાઈની ઉંમર વર્ષ 54 વર્ષીય અને ઊંચાઈ 5 ફૂટ 5 ઇંચ તેમજ રંગે ગૌવર્ણ, શરીરે બ્લુ તેમજ સફેદ કલરની પટ્ટીવાળું ટી શર્ટ અને તેવી જ બ્લુ કલરનું ટ્રેક પેન્ટ અને પગમાં રબરની ચપ્પલ પહેરેલ છે. ગુમ થનાર પ્રવીણભાઈની ભાળ થતાં જ નજીકના પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરવો. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ.
ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. લોકસભા સામાન્ય ચૂંટણી 2024, નાગરિકોને મતદાર યાદીમાં પોતાનું નામ ચકાસી લેવા મુખ્ય નિર્વાચન અધિકારીએ કર્યો અનુરોધ. ગુજરાતમાં લોકસભાની સામાન્ય ચૂંટણી તેમજ વિધાનસભાની 5 બેઠકો પર પેટા ચૂંટણી યોજવા માટે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા તમામ તૈયારીઓ સુનિશ્ચિત કરવામાં આવી રહી છે. ત્યારે રાજ્યમાં આચારસંહિતા ભંગ તેમજ ચૂંટણી ખર્ચ પર દેખરેખ માટે કંટ્રોલ રૂમ શરૂ કરી દેવાયા છે. મતદારોને ઈપીઆઈસી કાર્ડ સમયસર મળી જાય તે માટે જરૂરી સૂચનાઓ આપી દેવામાં આવી છે. તેમજ કોઈપણ મતદારને મત આપવા માટે સમસ્યા ન સર્જાય તે માટે તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓને નિર્દેશો આપી દેવામાં આવ્યા છે. તીઘરા ખાતે આવેલા આંગણવાડીમાં યુકેથી આવેલા મીનાબેન હરિલાલ ચૌહાણ દ્વારા તિથિદાન પેટે બાળકોને પૌષ્ટિક ભોજન કરાવવામાં આવ્યું હતું. સાથે જ ધાબળા બાળકોના પરિવારજનોને ઓઢવા માટે અને 30 જોડી કપડાં બાળકોને આપવામાં આવ્યા હતા. મીનાબેનના કહેવા મુજબ તેમને આ દાન આપવાની પ્રેરણા આંગણવાડીના સંચાલક શાયરાબેન સાથે વાતચીત થયા બાદ તેમના પતિની યાદમાં આપવાના વિચાર આવ્યો હતો અને સત્કર્મ કર્યાનો અહેસાસ કર્યો હતો. મીનાબેનની દીકરી વનિષા પણ આ સત્કર્મમાં જોડાઈ હતી અને વિદેશમાં રહીને પણ ચૌહાણ પરિવાર દ્વારા સ્વદેશમાં રહેલા ગરીબ બાળકોને મદદરૂપ થવાની ભાવના આ પરિવારમાં જોવા મળી હતી.
Chikhli તાલુકાના વંકાલ ગામના સ્થાનિક આગેવાનો દ્વારા અંબિકા સબ ડિવિઝનમાં લેખિત રજૂઆત કરી ગામના વાણિયા તળાવમાં પાણી ભરવાની માંગ કરવામાં આવી હતી. વંકાલ ગામના સ્થાનિક અગ્રણી દીપકભાઈ સોલંકી, પૂર્વ સરપંચ વાસંતીબેન દીપકભાઈ પટેલ સહિતનાની આગેવાનીમાં સ્થાનિકો દ્વારા અંબિકા સબ ડિવિઝનના નાયબ કાર્યપાલક ઇજનેરને કરેલ લેખિત રજૂઆતમાં જણાવ્યું કે ગામના વાણિયા તળાવ ફળિયામાં આવેલ તળાવમાં હાલ પાણી તળિયે જતા રહેતા તળાવ સુકાઈ જવાના આરે છે, જેને પગલે આસપાસના બોરવેલોમાં પણ પાણીના સ્તર નીચે જઈ રહ્યા છે અને જેને લઈને પશુધનને પણ પીવાના પાણીની સમસ્યા ઊભી થાય તેવી સ્થિતિ સર્જવા પામી છે. આ ઉપરાંત તળાવની ફરતે લાખો રૂપિયાના ખર્ચે સાતેક જેટલા ઓવારાઓનું પણ નિર્માણ કરવામાં આવેલ છે, પરંતુ તળાવમાં પાણી તળિયે જતા રહેતા સ્થાનિકો કપડાં પણ ધોઈ શકતા નથી અને ઓવારાઓ નકામા બનવા પામેલ છે. ખડસુપા ગામના બસ સ્ટેન્ડ પાસેથી મોબાઈલ ચોરાયો. નવસારી તાલુકાના ખડસુપા ગામે બસ સ્ટેન્ડ પાસે નવસારીનો યુવાન ઊભો હતો ત્યારે કોઈ અજાણ્યો ઇસમ દ્વારા તેનો 70,000નો મોબાઈલ ચોરી જતા પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. નવસારીના છાપરા રોડ ખાતે આવેલ દર્પણ સોસાયટીમાં રહેતા અને કોન્ટ્રાક્ટરનો વ્યવસાય કરતા જીગર ભાવસારે પોલીસને માહિતી આપતા જણાવ્યું કે તેઓ ગત તારીખ 10 ફેબ્રુઆરી રોજ નવસારી તાલુકાના ખડસુપા બસ સ્ટેન્ડ પાસે સવારે 11:30 વાગ્યે ઊભા હતા, ત્યારે તેમના હાથમાં રાખેલો રૂપિયા 70,000ની કિંમતનો મોબાઈલ કોઈ અજાણ્યો યુવાન ચોરી કરી ભાગી ગયો હતો. જે બાબતે રૂરલ પોલીસમાં ફરિયાદ આપતા વધુ તપાસ એએસઆઈ મનીષ પ્રકાશ કરી રહ્યા છે. હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન 36.1 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 21.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 96% જ્યારે સાંજે 57% રહ્યું હતું. હવાની ગતિ 2.7 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.